જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા લેકવ્યુ પાર્ક ખાતે ભારત સરકારના અમૃત ટુ પોઈન્ટ ઝીરો અને ડીએનયુએલએમ મિશન અંતર્ગત પાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત અને કારોબારી ચેરમેન નિલેશ પટેલની અધ્યક્ષતા હેઠળ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. અંકલેશ્વર નગરપાલિકા સાથે સંકળાયેલા સખી મંડળના બહેનો પણ વૃક્ષારોપણમાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા. ભારત સરકાર દ્વારા દરેક વૃક્ષ માટે સખી મંડળની બહેનોને રૂપિયા છોતેર પુરસ્કાર રૂપે આપવામાં આવશે, જે રોજગારી અને સશક્તિકરણ માટે મહત્વનું પગલું છે. લેકવ્યુ પાર્ક ખાતે એકસો પચાસ જેટલા વિવિધ છોડનું વાવેતર કરવામાં આવ્યું હતું અને સખી મંડળની બહેનોએ આ છોડનું જતન કરી ઉછેર કરશે. આ પ્રસંગે ત્રણ સફાઈ મિત્રોને દસ દસ હજારના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત શહેર ભાજપ હોદ્દેદારો, ડીએનયુએલ એમ શાખાના કર્મચારીઓ, સ્વસહાય જૂથની બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ વિશ્વ પર્યાવરણ દિવસે પાંચ જૂન બે હજાર પચીસના દિવસે નગરપાલિકા અને સંગઠનના હોદ્દેદારો સાથે મળીને અમે દોઢસો જેટલા વૃક્ષારોપણ કર્યા છે. આ વૃક્ષાની જાળવણી સખી મંડળની બહેનો કરશે અને આપણે સૌ મળીને પર્યાવરણની જવાબદારી આપ સૌની છે.